વીરમા વિચારો તો સેવા સેવા આવે છે.
સેવા
ઊંડું ઊંડું વિચારું છું, ઊંડું ઊંડું.
સેવું મારી જોનનું
જોનનું નહીં વિચારતો, જોન તો જઈને આવી દે એવું વિચારું છું.
શાણ જઈ
હજી વાર છે, શાંતિ રાખ. કીધું આ ઓળી તો ખરા ને, આપણે બે પજે લાગવા જવું અને આવતી ઓળી તો ત્રણ જણ પજે લાગવા જવું.
હા ત્રીજું કોણ?
તારી બાયડી
પેલી સરકારની સોડી કહેતા હતા એ.
સરકારની સોરી નહીં મૂર્ખા, સરકારનો જમાઈ બનાવવાનો છે.
હા, આને સરકારની છોડીને પૈનો તાને જમાઈ છો કે?
હા એ તો ભૂલી ગયો. ના હોય તો પાણી પા, પાણી પા, તારા બાપાનું પાણી પા. વીરમા અમુક ખરા ને, અમુક શું
તમે કહેતા હોય તો ઉના પાણી નવરાઈ દઉં, પાણી પાવાની છે વાત કરો છો.
ના, મને ઠંડુ પાણી સારું ગમે છે, ઉના પાણી નાવ ને તો પાછા હું ગરમ થઈ જઉં છું.
સાચી વાત છે. હું કહેતો હતો પેલા
મને ખબર તું હું કેતો તો
પેલા પૈસાલાલ પૈસા મળવાનું કહેતા હતા, તે કોઈ લમણો કર્યો ના?
વિરામ, એ પશાલાલની તો ખરા ને, પેલો ભાદરવામાં વરસાદની વાટ જોઈ રહી છે ને,
હા હા, અત્યારે શું ભાદરવો છે? ફાગણ મહિનો નહીં?
એ મૂર્ખા, એ હું હું વાટ જોઈ રહ્યો હું વરસાદની પછી પશાલાલની.
હા હા,
અને અત્યારે શું ચાલે? હા, ફાગણ મહિનો નહીં ચાલતો.
ફાગણ મહિનો.
આ પોદો ખરી પડે ને, પેલો શું કી પાનખર ઋતુ ચાલે છે એમ કેતા હતા.
આ એર્યું એર્યું ખનખર.
આ પોદો ખરી પડે ને એમ આપણે ખરી પડશું વિરામ.
હા
એટલે હાલ નહીં, જેમ પેલો પોદો હુકાઈ જાય ને એમ આપણે ઉંમર થાય એમ હુકાઈ જવું.
હા, વાત સાચી છે. એમાં તમે પદાન જેમ હુકા મંડ્યા છો, ખરી પડશે બાપા. હો
વીરમા આપણા પૈસા આવી જાય ને એટલે પછી તો ખરા ને.
હા,
હું કેતો તો પેલું લાવવાનું,
બાઈક લાવવાનું અને નવા બૂટ લાવવાના, નવા લુગડા લાવવાના અને એક પેલો ફોન લાવવાનો અને હગે વાલે જઈએ ને પાંચસો પાંચસો હાલવાના.
દર્પણ જેવો કેતો તો ને, ચિંતા કરે બધું આવી જાય, બધું આવી જાય.
હવે હું તો કઉ છું તમે ખરા ને પછલો હોય ને આવે તો કોઈને આપણે હોમાં જઈને લઈએ કાગળિયો.
હોમા પગલે ના જવાય, હોમા પગલે જાય ને ગોડો કહેવાય.
ગોડા તમે છો, ખબર નહીં પડતી.
એ ગોડો કેને કહે?
પૈસા આપણા જરૂર છે, કોઈ પછલાની જરૂર છે?
અલ્યા જરૂર છે, પણ એને હોમો આવે ને તો આપણા હારું કોઈ બધું જે જોવે ને એને હાલતા ફાવે કે.
મારા કાકા નીકળ જતા નટિયાની હોમાં આલ્યા, એના પાસે પૈસા લેવા જતા આલ્યા.
તારો કાકો પૂંછડામાં પેહી ગયો, તારો કાકો હશે તો જ તાર બાયરી આવશે. આજે તારા બાપો શું લોકોની આશા જીવવાનું નહીં.
બાપો સીતે તો પછી
ચાલો બા પાટો મેકી નહીં જાય,
એમાં હું આળો છું.
આરોટવાનું નહીં. એને પાટો મેલી જ્યાં છે ને કોક દારો તો આપણા બેના કોમમાં આવવાની જ છે કે.
ઝાલોબા મને અમુક ટાઈમ તો એવું લાગે છે કે ઝાલોબા પાટ્યો મેલીને નહીં જા, પાટું મેલીને જા છે. એમાં મારું ઠેકોણું પડતું નહીં.
મેણો મારે મેણો મારે, તારા બાપાને મેણો મારે ને આટલા ઘા વાગે છે મેણો ના તો. આ તારી માં કડવી હતી ને, કહેતી હતી કે વીરમાને વધારે મોઢા સરાવશો ને.
કડવી કડવી મારી માનું નામ લઈ લઈને તો મને ગયડો કર્યો. આવો
હો પશાલાલ,
હા મફા કાકા, વિરમ, હા, આ હું ગમ
પછલા પછલા બે.
ઘણા લેટ પડે, ઘણા લેટ પડે.
ગમમાં વાટ જોઈને પાછું હોય આબુ પડી કયો તાણ.
હું નતો કેતો નતો કેતો હું.
ગામમાં હું કા વાટ જોઈ રહ્યા હતા? અમે ખરા ને ગોમના બોકરા અમે નહીં તોડતા. ગોમના બોકરા તો ખરા નરવા લોકો હોય ને એ રે તોર જ. ઈવાને ખરા ને લોકોની આગી પાછી કરવા જોવા એ રે બોકરા તોર.
પણ આપણે શું બોકરા તોડવાના હતા? તમને કાલ તો કીધું તું મેં.
ભૂલી ગયા શું પૈસા?
હું ભૂલી ગયા હો? ડોક્યુમેન્ટ નતો આલવાનો બધો કાગળિયો.
ત્યાં ડોક્ટર ને બોલાવવાનો? અમારે ડોક્ટર ને શું જરૂર પડે?
હા
ડોક્ટર નહીં બોલાવાનો, કાગળિયો લેવાનો છું, કાગળિયો.
એટલે અમારે ડોક્ટર કાગળિયો માં કરા
ડોક્ટર નહીં માગે, જે પૈસા આલશે ને એનો કાગળિયો માગશે.
હા, કાલ નતો કેતો પછલો.
તે પૈસા તમે અમને નહીં આલો
હું નહીં આલું, મારા પાસે કાગળિયો આવશે, એ કાગળિયો ચોકન જમા કરાયો તાણે પૈસા આવશે. સમજો વિરમ?
એટલે હું જોવા એમાં
ડોક્યુમેન્ટ જોઈશે, આધાર કાર્ડ જોઈશે, ચૂંટણી કાર્ડ.
એ એ પછલા એ ડોલ્યુ ડોક્યુમેન્ટ એટલે હું.
વિરમ, ડોક્યુમેન્ટ નહીં, કાગળિયો, કાગળિયો લેતા.
હા
પછી ખબર પડે વિરમને, મારા જેટલી ના પડે.
એને ખબર પડે થોડી થોડી તો પડે કે સબ જોયું તો હોય કે. હર જા, આધાર કાર્ડ લેતા હેડ.
પેલો ફોટો પાડેલો આવો પાઘડી વાળો એ જ.
હા હા, એ રી હેડ.
હે વીરમા, મારો પેલો નહીં બુआ જતો બાર મહિને બાર મહિને પેલું નેહારમાં કારું ટીલું કરીને પછી હાલતા એને એને લેતો આ કાગળિયું.
હા, ઓવા ઓવા,
બધી ખબર પડે મને. હો પાછી થઈ તો જહા ને.
હા, ઓન થઈ જા, કમ્પ્લીટ થઈ જા, તમે ચિંતા કરશો નહીં. વિરમ, જલ્દી લા હેડ.
અને વિરામ પેલું કહેતો હતો ને ફટફટિયું, એને આવી જાય ને પછી તો બાયરી આવી જાય ને.
અરે ફટફટી આવશે, ફોન લાવશો ને બાયરી આવશે.
એ પૈસા લાલ જો મારા બાપો સેવા લાગે છે.
હા હા,
તાણે તો પાઘડી ના બોધતા,
હું ટોપી પહેરતો.
મને તો દોડું દોડું દેખાય છે.
અલે આ તો ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ. બીજું આવો આ કાર્ડ
અમાર પાસે તો એક આરે કાર્ડ છે,
લે, આ મિલતા
નહીં
બીજું શું? હા, આપણા પાસે કાર્ડ.
એટલે એ મને ખબર નહીં. બધો કાગળિયો લઈ આલું, તને ગમું એ લઈ જા.
બધો.
અમે હું આવરો મોટો માણસ છું, અરે કાગળિયોની શું જરૂર છે?
અરે માણસ ઈકન નહીં ઉભા રાખવાના, કાગળિયો આલશું તાણે પૈસા આલશે.
અમે કાગળિયો તો મળી ગયેલો માણસ હોય નો કાગળિયોની જરૂર પડે, પણ હું તો જીવતો જાગતો નહીં.
તમે ઈકન રહો, ઈવન ઈકન રહો.
પછલા મારી આટલું છે.
હા, આ રી
હાર્યું આ હાર્યું.
આ રી આ બતાવવા નહીં, ઓનો તો હજી હું ઝેરોક્ષ કઢાયો અને ચોકન આલ્યો તાણે.
આ બતાવે એટલે પૈસા આલ દી.
અને વિરમ, એ બધું જવા દો, જમીનનો ખાતા નંબર.
હા
એ હું આવ પાછું
જમીનનો કાગળિયો ઉતારા કઢાવવા પડશે કે પંચાયતમાં?
અભી એવડી મોટી જમીનનો કાગળિયો કેટલા બધા હોય લ્યા.
અરે ઉતારવા કોણ જાય?
અલ્યા ઉતારવા નહીં જવાનું, તું ગામ પંચાયતમાં જઈને એટલે ત્યોકન કાગળિયું કાઢ્યા.
હા
અમારા પંચાયત ને મેન ના આવે, એ ગામની પંચાયત કરે જાય, મારી પંચાયત ના કરીએ કરે.
ઈ વાર આવવું હોય તો અમાર ઘેર આવું, અમે પંચાયતમાં થોડા જઈએ.
હાથ બારના ઉતારા કઢાવવાના, પંચાયત નહીં કરવાની.
અમાર શું કે પંચાયત કરવી પડે એની જમીન અમારી અને અમારી પંચાયત એ કરે.
જમીન તો તમારી છે, પણ પૈસા લેવાના છે કે નહીં લેવાના કયો વિરમ?
હા પૈસા લેવાના છે પછલા.
તો પછી હાથ બારના ઉતારા જોશી.
હાથ ગોમાના ઉતારા
હાથ ગમના નહીં, તમારી જમીન છે ને એ તમારા નોમ છે, એનો કાગળિયો કઢાવવો પડશે, ત્યાં જમા કરાવવો પડશે, તાણે પૈસા આલશે.
હા હા નટુ કાકો નતા કહેતા કે અમો પેલું તારું નામ ચલાવ્યું છે મફા, ખબર છે?
હા
પણ ઉતારી નાખે તો
ઉતારવાનું નહીં, આપણે ખાલી ત્યાં હાલવાનું જ છે કાગળિયો.
એ કાગળિયું પડ્યું છે.
પડી
પડ્યો લેતા વીરા, લેતા જ.
હવે
હાલક બોઘાતા ને હું કામ માથાકૂટ કરાવે છે?
હા
પૈસા લાલ શાનું પૈસા આવશે?
અરે કાગળિયો તો જમા કરાવીએ ને એટલે બસ પૈસા.
પંચાયતમાં આ બધું હાલ દે એટલે પૈસા.
પંચાયતમાં નહીં હાલવાનું, બેંકમાં હાલવાનું છે.
તાર પાછો કોણ આવીએ?
એ બેંક વાળા ખરા લોન કરી આલા, કાગળિયો હાલ લે ને એટલે જમીનનો.
પછલા આ આમાં બધા આખી નંબર લખેલા છે, નટુ કાકો કહેતા હતા. આર્યું
હા વિરામ આવી જ
કેટલો કેટલો છે?
મારો શું નંબર છે?
બોણું બાર પછી વિરામનું ના હોય,
અરે વિરમનો
છમ ના હોય મારા બાપાનું હોય મારું છમ ના હોય.
તાર બાપો મરી જાય ને પછી તારું નામ ચડે.
હે હું કે મળી જાઉં
હાલ ના ચડે વિરામ,
મારી દો મારું તો આવી જાય કે.
એટલે તારો નંબર લખાવો છે. શું કે એક કાગળિયા આમ નંબર લખવા દો તે બાપને મહી નાખે છે.
હા મારા બાપાનો કેટલો નંબર?
તાર બાપાનું બોણું બાર પછી.
હા બરોબર.
હારું અમો હું જોવાસ કે
કશું જોતું નહીં, હું જઉં કાગળિયો કઢાવું અને ચોકડ પર સાલી દઉં ને એટલે હોજે નહીં,
એટલે હોજે આઈએ પૈસા લેવા.
તાન કાગળિયો આ ચાલવાનો, પૈસા જાણી લેવાના.
ચોકડ સહી સિક્કા બધા કમ્પ્લીટ કરે ને તાણે હાલ પૈસા.
હા
એટલે કોણ સિક્કા મારશે?
એ સાહેબ હોય ને રે, તમારી ક્રેડિટ જોવું,
વાર રાખજે મારા ફોટા ઉપર સિક્કો ના માર બાજુ,
ફોટા ઉપર ના મારે સિક્કો.
બાકી મને ના ગમે આ બધું સિક્કા મારવાનું.
તમે ચિંતા કરશો નહીં, તમે ખાલી પૈસાના ધણી, બરોબર છે ને વિરામ?
હા કશો વાંધો નહીં પછલા પેલું આ
તાણે તમાર
જેમ મને એમ જલ્દી કરજે.
અરે જલ્દી ફટફટી લાવવાનું છે ને.
હવે હવે ફોન હવે
અને પેલું ફોન,
આ હોળી જતી રહે ને એટલે પછી બધો ઢોલ વગાડી દે વિરમનો.
આવ.
અરે ઢોલાઈ વાગી જહન ભાઈ આવીએ જહ, ચિંતા કરશો નહીં. આમ તો સુખના દાડા આવી જશે વિરામ તમાર. હું જાઉં તાર હો, અને જરૂર પડે તો હું તમને બોલાય હો.
સાચી વાત તો. સારું પૈસા લાલ હો, કશો વાંધો નહીં, આવી જવું.
આ તો કોઈ આઘું પાછું થાય બોલાવવા પડે એટલે, અને નહીં થાય તમે ચિંતા કરશો નહીં મફા કાકા,
અમારો કોમમાં કોણ આગુ પાછું કરે પાછો? કઈ દેજે મફાજી ઝાલાજી નું છે કે
એ તો ખબર પડશે નોમ આવે કે
ગમે જેવો સાહેબ હોય ને તો ઘેર આઈ કરી જાય.
હા
આમાં તમારા
અરે ના બોલે ને તો વિરમજી મફાજી ઝાલાજી નું છે એમ કેજે.
તને તો કોઈ ના ઓળખાય. સારું
હજી જાણું છે તું, મારા મળી ગયા પછી તારો વારો આવશે.
હું કઉ છું અમુન આવો તો ખરા ને ગામમાં ખરા ને આપણા ઢોલ વાગચી વિરામ.
હે હે હું તો કઉ છું બાપા, ખાસા બધા પૈસા આવે ને, આ પૈસાલાલ સિવાય બીજું કોઈ ના લાવી આલે હો.
ખરેખર પૈસાલાલ ખરો ને માણસ હોશિયાર છે પાછો.
હે હા, બધું કાગળિયો.
ઈવાનો બાપો ખરો ને કાગરિયાના કોમમાં કોઈને પોકવા ના દે હો પાછો.
હે હાલ આપડા ચાલો બા.
ઝાલાબાની તો વાત થાય એવી નહીં રામ, આખું ગામ અધર કરતા
હે છે રીતના
બોલીને.
ભણ્યા તા જેટલું.
અલે એને જઈને ખુરશીમાં બેહે ને પંચાયતમાં, એટલે ભલ ભલા બધા ખરા ને ખેમસા ઝાલાબા ખેમસા ઝાલાબા.
હા
પણ અત્યારે કોઈ એમ નહીં કહેતું ખેમસા મફાબા. પણ જે દારા મફો બગડ્યો ને એ દારા વખો લાવશે આખા ગામનું.
હે ના ના, પછલાન બાપાને કાગળિયામાં ખબર પડતી તો ઝાલાબાદ ના પડતી.
ના પડતી એને ખરા ને મારા પઠે અંગૂઠા સાપ હતા, એટલે હું ખરો ને એનું નામ જવા દઉં.
હે
ધરતીએ કાઢ્યું નામ, બાકી મેં નહીં જવા દીધું.
ના જવા દે. હા, સાચી વાત છે.
હું આજે અંગૂઠા સાપ છું.
હું એ અંગૂઠા સાપ છે મારા જ.
તું મારું નામ રાખશે હો.
હે ચાલો, આખું ગોમ ચલાવતા એમ આપણે ચલાવશું.
ના ના ચલાવશું, સમય આવશે વિરામ, ભલ ભલાનો સમય આવે.
અમે પૈસાલાલ જેવા પૈસા લઈને આવે ને એવું ફટફટી લઈ આવીએ. હર પછી હગે વાલે ફરવા જઈએ.
પછી તો પાંચસો ની પાંચસો ની
એ કેટલા
તો શિયા આવી એટલે ખબર નહીં પડે.
લીલી નોટ કે વાદળી?
એ બધી મને યાદ છે. આબા દે એક વાત, પૈસા આપવા દે.
બાર જોડ બૂટ, બાવીસ જોડ લુગડો.
અમે એટલા બધા શું કહેવા છે, એકી દાડા પહેરવાના.
બધા નહીં કહેતા કે બાર મહિના આવ્યું, બાર મહિના આવ્યું, તો બાર જોડ તો લાવવા પડે કે.
શાંતિ રાય, શાંતિ રાય, શાંતિ નો ફર મેઠો હોય.
સાંભળો છો?
હા,
હમણાં આપણી વાતો નતો કરતો કે હોળી હોળી, આમ જોત જોતામાં તો હોળી આવી જ જઈ.
અલે હોળી વરિયાળીમાં વરિયાળીમાં જતી રહેશે.
તાને કોણ કેટલું બધું આવી ગયું છે, પછી તહેવાર જતા રહે એ ખબર નહીં પડે.
એટલે ના હોય તો વરિયાળી બગાડવા દે, ના હોય તો તહેવાર કરો.
ના ના, વરિયાળી તો સોગલો ખરો ને, જુદો જુદો પાડવાનો છે, કલર આવે તો ભાવ આવે.
તાણે પછી તમારા તહેવાર છે, શું ગામમાં કોઈને તહેવાર જ નહીં?
અને સાંભળો છો, તમે આપણે જતા વિસનગર તે ધોનીએ લાયા અને ખજૂરે લાયા, તો પેલા છોકરાઓને તો લાવીએ કોક વિના બોલે.
હા હા, કના ઓલે અમે તો મિલકત ચાલ ખજૂર ખોય દાવના નહીં રે. આ તું જો પિયોર જઈને તાણવાય આયા તા પૈસા લેવા કે ગમે તે કરી પૈસા આલો.
હા,
આ પૈસા ના હોય તો હું ખાડો ગોડું?
એ તો બરોબર છે, પણ જો મફાબા ના લે ને તો ચાલે, પણ મારા પેલા છોકરા તો આલવું પડે કે
એટલે મજૂરો કરતા જોરાવે છે, પૈસા હોય ખોળે છે.
તમને ખબર ના પડે, ઈવન પણ કશું નહીં હોય હપુસું.
આખી જિંદગી તેમ જ કીધું છે કે ખબર ના પડે, ખબર ના પડે. જા તઈને લે, ના હોય તો બે ત્રણ કિલો ખજૂરે લેતી જજે.
તહેવાર છે એટલે ખજૂર ને ધોની બધું પેલા છોકરાને આલવું પડે. આ દિવાળી દર વખત ટેટા નહીં લઈ આવતી હું.
આમાં તું એને છોકરો કશું તારું રાખાયો નહીં, પાછું તું દીવ દિવાળી ને હોળી ને બધું આ હુકા નાટક કર્યું છે.
પણ આપણે પણ આપણે સાકો બીજું એમ કયો, સાકો બીજું
લેજે લે પકડ, લેજે લે, ઉપર જઈને હજાર રૂપિયા દે.
આલે છે, પણ આપણે બે ના હોય તો જીએ. હું કરે છે જોતો તો આઈએ.
મારા નહીં આબુ, તારા જવું હોય તો જા, યોનો બોલવાનો ઠેકવાણો નહીં, અને તું મને કર લઈ જે નહીં.
અરે આ તહેવારો એવું ના હોય, ના તો હાલતો આઈએ.
તું લોહી પી જાય પડી મેલ યાર. હેઠ ઊભી થા, ઊભી થા, ઊભી થા ને તું.
તમને હેના જોર આવે છે પણ તમાર એમ નહીં, તમાર ભરવા જોવે છે ખજૂર ને ધોની ખાવા તો
અરે તેલ લેવા જાય વરિયાળી બરિયાળી હેડ. અરે પૂંછડા પી જાય, તારે ખાવી તો ખા, નકર નાહી દે પીણ. એ ઘરમાં પડ્યું એ ખજૂર ને બધું.
પેલા છોકરા તો આલવું પડે કે.
અમે ઘણીનું રાખતો નહીં, છોકરો પાસે ખજૂર ખજૂર કરી રહી.
લેરો આપણે બે છીએ અને હાલતો આઈએ.
આ લોહી પી જઈ, કોને જ ફાયદો નહીં ખજૂર ને ધોણી વગર.
વિરામ, આજ રાતી ખરા ને પાછા ગામમાં જવું પડશે કોરી લઈને.
હા હા ચમ
પજે લાગવા નહીં જવું પડે. ઓળી ગામમાં પેલી હરગાવશી એટલે.
એ તો નવી બાયડીઓ લાયા હોય, નવા છોકરા પરણાયા હોય, રે જ હોય પજે લાગવા.
અલ્યા બુદ્ધિ નહીં, જોવું તો પર ખબર પડે છે રીતના પજે લાગવાનું એ.
પોતરી વર્ષથી જોવું જ છું બધાને.
અરે હે ને ઘેર જે મું જોઈ
વર્ષે વર્ષે હોળી આવે એટલે કે ગોમમાં થઈને જોવું તો ખબર પડે. એમ ના એમ તો વર રાશામાં રાશામાં તો પોતરી છો.
હારું મેણો મારશો ને મ પૈસા આપા દે એકવાર, પૈસા આપા દે, બધું લઈ આલે.
હેલો માસ્ટર, હું તો ખરો ને બાપા, હાલ કલાક ઊંઘ્યો તો ને તે સપનામાં હું જોયું ખબર છે? હું હું ફટફટિયું આંકતો તો અને તમે શેરી બેસી રહ્યા હતા અને પેલા ચોકન જ્યાં ખબર છે ગલબા ફુવાની <laughs> ગલબા ફુવો કો પૂંગતા હતા ફુરુડ ફુરુડ પાંચસો ની નોટ ઈકર આલી ને તે રે હગાની વાત કરતા હતા તાને.
મારવા
અને પછી હું ફોનમાં પેલું વગાડતો હતો ગીત.
ખરા બપોરે સપનો ના આવું બુઠ્ઠા મગજ વણા, તને કલાકે કલાકે છે સપનો આવે છે.
<laughs> ફટફટિયું તો લાવવું જ છે અને એક ફોન તો લાવવો જ છે.
આવશે પૈસા બધે બધું આવશે.
નવા લુગડા, નવા બૂટ અને બધા હગે વાલે ફરી વળવું છે ફટફટીયું લઈને.
બોલે બોલે બોલે, વાતો વધારે નહીં કરવી.
વાતો નહીં કરતા એમાં તો બોર પેલા નહીં કહેતા કે બોલ લે તો બોર વેચવાય.
વિરમ હું કરે છે? હું
બેઠો છું, હું કરું છું
ખજૂર બાજુ લાયા કે ના લાયા?
ના માર તો શું ઝાર છે હોય, લેવા આવી જાય છો ખજૂર.
તારે?
હની વાતો કરતા હતા, હની વાતો કરતા હતા.
અમે નહીં લાયા તો અમાર ઘેર નહીં, તમારે ખાવી હોય તો તમે લાવી દેજો.
એમ નહીં, ધોની લાયા, ધોની ખજૂર બે નહીં લાયા.
કશું નહીં લાયા ના કહી દો કે આપણા ઘેર નહીં. તમે માગવા આવ્યા હોય ને તો બજારમાંથી લાવી દેજો, અમે નહીં લાયા.
માગવા નહીં આવ્યો.
તારે
અભરસો
હા શું છે?
લે પૈસા હજાર રૂપિયા દોડીને ખજૂર લાવવાની છે.
શું કવા? ઓહો, અમારે શું જરૂર છે પૈસાની?
અમાર તો ઘણા રૂપિયા આપવાના છે, અમાર તમારે પૈસાની જરૂર નહીં.
આજ પૈસા લેવાના, કાલ બોકરા બહેન વાતો કરવાની.
હવ
હજાર રૂપિયા લે
વિરમ લઈ લે કે.
જો વીરમાં હાથ અડાડું છું તો ખબર છે પૈસાને.
તારા લે.
પણ લેવા દો કે ખજૂર, ખજૂર ખાવા.
શું કવા? લોકોનો મેણો ખાવાનો માર
અમે અમે લોક છીએ.
લે વીરમ
મારા બાપા ના પાડે છે, હું નહીં અડું.
પણ લઈ લે કે તો હો ના કેતા લે કે ખજૂર ખાજે.
લે હાલજે.
ના નહીં પારી નકા ખજૂર નેકરી દે હમરા.
નહીં લેવા મારે, મેં નહીં લીધા, મેં કી દીધા.
હાલ દે પાછા હાલ દે.
લઈ લે તમારા પૈસા પાછા.
અમે લેવા દો કે.
શું કવા?
માગવા આવીએ એટલે તો હાલતા નહીં.
આ નહીં આવ્યો તહેવાર
મફત છે કે આવા ને આવા રે.
તેદાર ખરા ને પેલા કૂતરાના પઠામ કાઢી મેલે તને આજ જો કે ફોહલાવામાં ખબર પડી છે ગામમાં કે રૂપિયા
આવ્યો એટલે
શું કરશે?
બના છે, એટલે મેઠું મેઠું બોલીને આયા છે હાલવા.
હના રૂપિયા બાના, હના રૂપિયા બા,
એ મારું કે ક્યાં ઉપર આ
અમે એક પૈસો નહીં આલે તમને. અમાર પૈસા લેવા તમે આયા છો, અમને બધી ખબર પડે છે.
હના પૈસા બાના હું પણ
હાથીના વાતાવરણ ચાબવાના જુદા હોય વિરામ.
હું બાપા મેં કીધું પૈસા
દોડ
એમ નહીં તમારે.
ચોથી પૈસા બાના હે વિરમ.
એ તો પૈસા લાલ આપવાના છે. હું આલ્યું છે, આપણે ડોક્યુમેન્ટ આલી દીધો છે બધાય. મારા બાપાનું પાઘડી વાળો ફોટા વાળું હતું ને પેલું, હા હું
હા,
ચૂંટણી કેટ સાહેબ તમે હશો તો જ અમારા પૈસા આવશે.
હા એ આલ્યું છે જમીન.
એટલે કોણ લઈ જો વિરમ પૈસા લાલ?
હવે કી ઝાલાબાનું નામ હતું ને એના પછી કે મફાજીનું નામ ચડાવ્યું છે બધી પાર્ટીમાં.
એટલે હું લેવા
એના પૈસા આપવાના છે અમાર ઢગલો.
અલ્યા બુદ્ધિ સકા નહીં બેવાની એ.
તમારામાં બુદ્ધિ નહીં, હજી તો સરકારનો જમાઈ બનાવવાનો છે વિરમને.
તાણ પછી
મને લાગે છે પેલો પછલો કરો ને કોક નવા જૂની કરશે ને ડોક્યુમેન્ટ બધો લઈ ગયો છે. એને શું ડોક્યુમેન્ટ આલવાનો આવે છે?
હા પછલો હારું કરે છે એટલે ગમતું નહીં, બીજું કશું નહીં.
બીજું કોઈ નહીં વિરામ, વાર ઉપર વેલો ચરે છે ને એટલે હવા ખરા કાપી નાખવો છે.
તમને ખબર ના પડતી?
ના ના તને કઈ ખબર નહીં પડતી?
તમારા ભાઈને પૂછતા હોય તો
એટલે મારે શું પૂછવાનું ને કાઢિયાને?
અત્યારે કોઈને ડોક્યુમેન્ટ આલો?
શું કવા?
પણ અત્યારે જો તો હું કા ડોક્યુમેન્ટ આલો છો?
તારો લ્યા તારો લ્યા
મારો નહીં આલ્યો પણ પેલો પછલો કોક અવળું કરશે.
તો તું હું કા બળી રહ્યો છે? આજ સુધી કોઈને હવરું કર્યું નહીં ને.
અમે જોજે છે,
અરે ભરે હો તો જેલમાં જહો.
કોણ બનાવેલા?
અમે એવું કા બનાવી દઈએ?
તમે પૂછતા નહીં ને હપુસા.
અમારે શું પૂછવાના હતા મને?
અમાર કોઈ
સાહેબ, તમારો ભાઈ નહીં આ?
અમાર ઝાલોબા કોઈને ના પૂછતા, આખું ગામ ઝાલાબાને પૂછતું.
એમ નહીં ચાલો, પણ એક જ છોકરો હતો કે બે નહીં આ?
એ
મને લાગે છે ખરા ને આ જમીન ખરી ને તમારા ભાગની એ બીજાના નામે થઈ જશે અને આ બધો ડોક્યુમેન્ટ આલશો નહીં જોતો નકર પૈસા બધા લઈ જશે.
જમીન હોય તો શું થતી છે વિરામ?
જોજે
આ તો શું છે બકાવું છે.
બકાવું છે, બીજું કશું નહીં.
જોયું
આપણે મરી જઈએ ને એટલે લેવા થાય કે એમાં.
જોયું?
તમે ખરા ને કદી ગોમેલી છો જ્યાં નહીં એટલે છો તે ખબર પડે.
હો
આવનામાં
ગમ મેલીને જતા રહે ને તો સારું.
ઓવાના બેનામાં બુધવારો નહીં, બુધવારો
નહીં જવું.
એ નટિયા, મોટું અંબાણી વાત કરજે, બુધવારો નહીં એટલે.
જોચો કાગળિયો ના લોય.
તમને કશી ખબર પડતી નહીં જાને.
તને હું ખબર પડે છે કાલે તારે આવી છે ને?
તું જો આ વિરમ શું બોલે છે?
જોયું ને? તું કહેતી હતી મારા છોકરાઓને ખજૂર લેવા હજાર રૂપિયા આલતા એ ઘણા
હે તબોલું જ કહેતા ને.
આ તો ખજૂર લેવા નહીં, આ ખજૂર કાઢવા આવ્યા છે.
છે તને.
તમારી બે નોટો છે તો જ અમે ખજૂર ખાવું. અમારા પાસે તો ઘણી આપવાની છે.
જોયું ને? જોયું?
આમ હું કરું આવવાનું?
આ ઘડીનું નહીં રાખી એવા ઘડીનું આ તું ખોટ.
તમે અમારું કેટલું રાખ્યું છે?
તે દાડ પૈસા માગો આયા તે બે ઇજ્જત કરીને કાઢી મેલ્યા, તારનો વ્યવહાર કાપી નાખ્યો અમે બધોએ.
અલે પણ પૈસા ના હોય તો હું ખાડો ગોડા તાત્કાલિક.
આમ તો મારા માટે ખરા ને મારા કાકો પશો કાકો.
હું આ પછલાય તો મૂળિયો બધો બારે છે પછલાય.
એ ખાડો ગોડીને તું પડજે મોય.
આ પછલો આમાં હું કેવું આવવાના બેન,
એને બધો મૂળિયો બારે છે.
અરે બે ગોડા છે ને પેલો લઈ મંડ્યો છે બેન.
ના હોય તો
અમે તમારા પાસે પૈસા માગવા આવીએ તો ના હાલતો જો તમે તમારા ઘેર જો, અમારે નહીં જરૂર.
તમે તો ગોડા છો પણ પેલા છોકરાને ગોડો કરે છે.
એ કને હમ હાથ લબા કરે, કને કે ગોડો, કને કે ગોડો, ફરી ગયું હે તારા, ફરી ગયું છે.
તમોન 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 ફરી જેલું છે બેનું એ
વીરમા કહી દે, કહી દે, વચ્ચે જતી રહે, નકર ઓળી બગાડશે.
મને કીધું
અરે
લઈ જાઉં.
નીકળ નીકળવાથી.
સોનું મને બેસી જા નેચે.
હું નતો કેતો કે કશું ખજૂર લેવા પૈસા નહીં હાલવા, ધોણી લેવા, આ બે તો નહીં સુધરી એવા.
લ્યો બોલ દો.
હમણાં ધોણી તારી વેરી નાખ્યો હમણાં હોય હમણાં.
આ પાંચસો રૂપિયાનો ખરો ને ઈ આ પાંચસો રૂપિયાનો ખરા ને ઈવાના નામનો બિસ્કીટ લાવી અને કૂતરો નાખવો હશે કાલ હવારોથી.
તમને જે રીતના સમજાવે ખબર નહીં પડતી. હા.
હેટ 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 જોણે જતા રે ઉપર, એવું
તારા નામનો સફરજન ના ખોટ પૈસા આપવા દે એક વખત.
તાર તો કાઢવા જ છે કા, પણ નહીં જઈએ એવા.
રાખવાનું.
હજી તો ગામની ઓબલી ઉપર ચડીને જોહું ને કોઈ નહીં હોય તાને જહું બે જણ
આ નહીં સુધરે એવા, આ નહીં સુધરે એવા.
હા હા
તો કે કાઢવા છે, બીજું કોઈ નહીં. આ ગામમાં વાતો હોભળી છે કે કે વિરમીવાની આવવાના છે એટલે મેઠું મેઠું બોલે અને અરે મેઠા નો મૂળ કાઢવા આવ્યો છે.
હે વાહ વાહ પૈસા. હે મને સરકારને કોઈ મેળતો નહીં ને પેડો ના મારી આવે.
કશો બેડો મારે કે મૂરો મારે, કશો ફેર નહીં પડે. પૈસાલાલ ચેલા હોશિયાર છે.
હા એ વાત સાચી કરી. પછલા જેવો બુદ્ધિશાળી માણસ બીજો કોઈ નહીં.
આ નટિયાણ છે એવું કે કાળિયાણ કે મને છે એમ નહીં પૂછતા, તને શું પૂછવાનું અમાર?
તારે અમારે તો પૂછવાનું આવે છે, હોમાંથી જે પૈસા આલે એને પૂછવાનું.
ચિંતા કરે ને અમે પૈસાલાલ ને એક વાર આપણા ઘેર આપવા દે પૈસા લઈને.